આ તો બેસતું વર્ષ પાછું.
એવું છે?
તાણ.
હા, તો અડધા પર્સન્ટ કરી દઈએ આપણે તો.
માતાજી દર્શન બર્શન કરો ને શોખ ફરવા જઈએ પાછા.
વાહ.
સારું કરજે મારી એ. સુખી રાખજે માં. લેડો કાળો તાણ.
હા, અને
હું કહેતો તો
હા.
પેલું બાઈક ના હારા બાર લાયા છો કે નહીં લાયા પાછા?
લાયા છે ને, પેલા ફૂલ ને બોલ લાયા છે.
અને હાર મંગાયો તો ભૂલી ગયા?
ભૂલી ગયા એ તો.
તો લેતા હતા ને પેલું કંકુ ને ડીશ ને બે તે ચોલ્લા બોલ્લા કરી આપતો, બેસતું વર્ષ પાછું.
હા, હું લેતા આવું.
લેતા આવો. લાયા?
હા, લાયો.
લાવો તાણ.
તો ચંપલ બંપલ કાઢો કે તે?
આ ચંપલ તો કાઢીએ ને યાર. આ તો નવું વર્ષ કહેવાય પાછું. એટલે બાઈક ને આપણે ચોલ્લા બોલ્લા કરવા પડે. લ્યો તા.
તે ફૂલ બોલ નાખો કે તે?
લ્યો, તમે ચોલ્લા કરો પાછા. હા, ચોલ્લા કર્યા છે, કોક સારું થાય તમારું પાછું. અમે
ઓહો, પાછા હારા કર્યા છે.
પાછા કુંવારા તો ખબર છે.
ઓહો, પાછા તમે પાછા પેલા એના જ્યાં ખોલ્લા કર્યા હતા, પેલા જેના કર્યા ને છોકરાને એવા કર્યા છે.
એવા ચોલ્લા કર્યા છે, જોવો તો ખરા. અને પાછા ઓમાં ફોટો કોનો છે જોયો છે?
બોલો છે.
બજરંગ બલી નો છે, જોવો જોવો.
ઓહો તો.
અને ઓના વળી આશીર્વાદ મળી એવા તો કોઈના ના મળે પાછા.
હા હા.
કાળુબા, આ ડીશ બીશ મેકતા પાછા.
બોલો. હા, લાવો.
હા, પાછું બેસતું વર્ષે ગોમમાં જવાનું છે આપડે તો. રોમ રોમ કરો.
તો જવું જ પડે કે તાન.
હા, તમે આવો જલ્દી મૂકીને આવો હેડો.
હા.
હો, આ તો ગોમમાં જવાનું છે પાછા. પેલા ભટાપાને રોમ રોમ તો કહેવા પડી કે પાછા કુશાલ તો પાછો આવતો નહીં, એટલે આપડે તો જવું પડે પાછું. બેસતું વર ખરું કે આપડે એના જેવું ના થવાય, આપડે તો રોમ રોમ કરવા પડે.
હેડો તાન.
લેવડો તાણ.
આ તો ફરવા જવું છે ને, થોડું મોડું થઈ ગયું મારે.
એટલે ભત્રીજા, તો આ રેલ તૈયાર થાય.
હા. આ બે તું ખબર નહીં ફરવા જવું છે.
પણ માતાજી પજે રામે ને મને પછી તો જો આ તો ફૂલ ફૂલ નો જેવો શણગાર કરે છે આપા.
હા, જબર કર્યો છે.
આ તો બેસતું વર્ષ પાછું એક હા, પેલે થાળી ચોલ્લા બોલ્લા કરીએ, પેલું બાઈક આપા ચોલ્લા બોલ્લા કરવા પડશે, પછી તાર જવું જ જા.
ઓવા. હું એ પગે લાગી જાઉં. હા, તો કશું વાંધો નહીં.
પેલી થાળી પડી આપા આર્યા તો લેતા આવે માતાજી પજે નમી પછી તું લે કરતા લાઈવ નહીં.
હા. લ્યો લ્યો.
પછી નમીનજીએ એમ કોક આશીર્વાદ માગો.
નોકરી માગી છે?
નોકરી માગી છે ને?
હા.
ત્યાં ના કહે નોકરી માગો તો પણ તમે થોડા કાઠા છો. લે પેલા ઓવા પેલું બાઈક આપો, થોડો ચોલ્લા બોલ્લા કરવાના છે.
હો.
જોયું નતું કો?
જોયું તું ને? આ શેપટ ઉડ્યું.
ઓમ હું શેપટ ઉડ્યો?
પેલા શંકામાં વાળા તો શેપટ ઉડ્યો છે.
એવું છે એમ?
ઓહો.
કંકુ એ તું એ પોણી ચમ નહીં વેર્યું થોડું?
થોડું જ હતું માટલામાં.
હું થોડું હતું માટલામાં તે ભરાય ના? એ છે બાદ જોઈ છે તું?
મને ચોલ્લો કરો કે તે પણ?
અલ્યા તું એ જબરો છું હો. અને મારે જવું છે પેલા જગુન પહાણ રોમ રોમ કરતા આવું અને આજ બેસતું વર્ષે કે એટલે અને હાથવીને જજે પાછો.
હા, તો મને એકલું જ આમ. હા, કશું વાંધો નહીં. હા હા.
ઓ કે પાછા પેલા કુશાલના છોકરો તો ધૂમ ધૂમ આવતો છે, ખબર છે? તે તાર પડ્યા તા ડેરી.
ઓવા ઓવા.
ઓવા પાછા એવણ બાજુ તમે ના નતા.
તે પૈસા તો લાવો.
પૈસા આલવા પડશે.
તાણ
નોકરી જો છો ને, નોકરી નોકરી કરો છો.
પૈસા પૈસા લાવો થોડા.
કેટલા આલુ તે?
લાવો 500 600 જે હાલવા હોય.
હા, તે અમારે એક કામ કરતા
હું આ પાછું મારું મોડું થઈ જાય યાર.
એવું છે?
તાણ.
કોક મીઠે મીઠે લેતા જ લે. હારે લાગજે પાછો, કોક શરદું થાય એવું ના લાવતો પાછો.
એ હા હા
હો, આમાં હાથવીને જો.
હા.
મુએ આમાં જવું છે પેલા જગુ પાસે, જગુ પાસે જતા હો. રાતે તો શું છે, બધો પબ્લિક આવશે હોય ઘેર રોમ રોમ કરવા.
તમારે જવાનું ફરવા?
હું તો સોય લઈ જવાનો હંમેશા જઈએ આટલી ઉંમરમાં.
હેડજો કે જોવા કોક.
અમારા બાપો તો સોય, અમને તો ફરવા નહીં જવા દીધા.
હેડો લઈ જાઉં હું.
ના ના, તે તો જો અને જઈને પાછા આવતા રહે. છેલ્લા જવાનું છે તમારે?
ઓય તારંગા ટેમ્પલ.
ઓ પા હાથવીને હેડજો. અમે તો પેલો રોડ હાઈવે થયો છે, ખબર છે ને?
ઓવો ઓવો ઓવો.
ફોરવે થયો તો પાછો, એટલે ઓ રાખજો પાછા.
મને તો મસ્ત આવડે, કમ્પ્લીટ આવડે ભાઈ.
મસ્ત તો હો આવડતો છે, આગળથી આવી કે તો પાછળથી ઠોકશે.
હા હેડો આવજો તા.
હો હા, અને હાથવીને જો.
હા.
આ તો નવું વર્ષ ને. હા, જય ગોગા બાપા, દાદા દાદા ભગવાન સિંહ બાપા ધણી સારું કરજો. નવું વર્ષ મારો કોઈનાથી ઝઘડો ના થાય. બાકી આટલા જેટલા વર્ષ છે બધા ઝઘડા જ કર્યા છે મેં તો. અને એમાં તો પાછા બીજા તો કોણ હોય, ગન્ના ગન્ના તાણું હું. એ બાપા, લાવવું તો નવું બાઈક તો લાવ્યો છું. એક તો ગાડી લાવવાની છે, સ્વિફ્ટ ગાડી, ફરવા મોટા કાર રોણા ફરવાના. પણ હું કરે રોણા તો પાછા પેટ્રોલ ના પૈસા બતા નહીં, એવું કરે તાણ કરતો કેટલો કરે છે, પણ પૈસા ઉભા હતા નહીં. આ દોરા બોરા કરાય એકદમ થોડા કરાયા છે. આ પેલા કે પાછા કે ડુપ્લિકેટ પહેરીને ફરે છે. આ રોણો કદી ડુપ્લિકેટ પહેરીને ફરે? પણ ખબર નહીં, ગોમમાં ન પડે પિક્ચર પૂરું થઈ જાય. કુશાલ કિંગ કીધો એટલે પિક્ચર પૂરું. તાણ હું સારું કરજો માતાજી. હું નેકળો પછી ફરવા પાછું રોમ રોમ કહેવાય જવું પડશે પણ પેલું
હા, હું જાઉં પેલા જગાનન કારોનન રોમ રોમ કરતા હોઉં. અને પેલો ભત્રીજો પાછો ગયો છે તે અમે શીખે સાણા આવે છે. મારે તો પાછો ઘેરથી સોય ખા નહીં ને અત્યારે જતા આવું. જગા એવો તો ભેગો થતા હો.
જંગ જોમાં કે રંગ જોમાં આ કુશાલ કિંગની એન્ટ્રી પડે ને એટલે ભલ ભલાઈ ની બળે.
અલ્યા તને બોલતા આવડે પેલા?
હું બોલતા આવડે છે?
બોલતા આવડે તને પેલા?
બેસતું હોય તો ઉઠે મોઢું બતાવે છે તું.
મોઢું તો તું અત્યારે બીજાનું બગાડે છે બેસતું વાર.
બેસતું વર્ષો બગાડે બી.
બોલતા ના આવડતું હોય તો હું કા બોલતા હો? એમ કે જંગ જોમાં તો રંગ જોમાં, બાકી આ ભટાની એન્ટ્રી થાય ને તો કુશાલ થથડ ખબર નહીં હજી.
અરે આ ગોડા કુશાલ કિંગ ગામમાં નામ પડે ને પિક્ચર પૂરું થઈ જાય, તને ખબર નહીં હજી મારી. આ તો બેસતું વર્ષ એટલે હું બોલ્યો નહીં, ને કે ભમરા આગળ નહીં છોડું. તાણ હું આઈ જા ઉઠ્યા હવે દાડો બગાડવા ચાલુ કરી દીધો. તાણ હું મારે રોમ રોમ કરવા જવાનું છે તો પાછું મારા જગાને ને પેલા મુખીને ને પેલા જવું પડશે કે પાછા બે ભાઈએ છે, જૂના ભાઈ બન્યા છે, બીજે તો ચો જાય, પણ રોમ રોમ કહેવા તો જવું પડશે મારે. પાછું નવું વર ખરું ને એટલે પાછું બોલાય ના કોઈને પાછું. પણ આ તો ઉઠે હો પેલો મુહૂર્તમાં તો હમો હેરે મળે છે પાછો. તાણ હું
અલે અલે આ દાડો ઉજી ગયો ને. અલે આ મારો ભત્રીજો ઉઠાડો આવ્યો. ઓય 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 ઓય, આપણે ટેટો ફોડીએ. અળસ કાઢવાની હતી, વહેલા ના ઉઠાડાય મને. લે હજી આપણે બે જણા ટેટો ફોડીએ. હું તો હુઈ ગયો તો આજ તો. તું હારું થયું ઉઠાડે મને. એનો તો ટેટો જ ફોડવો પડશે, અળસ કાઢવાની નહીં આપણે. તું ફોડે ટેટા કેટલા બધા? અલે લે, ઓય આવતો ર, ઓય આવતો ર. બેહી જજે નકર ફોડી નાખશે તને હમણાં. અલે આ તો કોઠી થઈ જઈ, કોઠી લાવ્યો તો ફરવા જવા નહીં તારે?
જવાનું.
આ લુગડો બુગડો તો હારો પહેરો યાર.
પેલે.
અને તાર મમ્મીએ નહીં પહેરાય તો પપ્પાએ?
પેલે.
અરે આ નવો લુગડો પહેરવો પડે યાર.
પેલા ભાઈ.
નવો લાયા નહીં તમે ખેરાલથી?
ના. ના.
અલ્યા લે જા, નવો લુગડો પહેરતા જજી હજી ફટોફટ લુગડો પહેરીને આય. આપણે બે જણા જઈએ ફરવા ફટ લઈને.
આમાં પેલા ભટાન જોડે જ જવું પડશે મારે.
એટલે જગો.
અલે આ તાર જોડે આવતો આવી ગયા.
હો, રામ રામ, શું કરો છો? હા.
રોમ રોમ બેહો.
હા, શું કરતા હતા?
કોઈ નહીં, હું તો હાલ ઉઠ્યો જ છું ને.
સમ
અરે આ હુઈ ગયો તો યાર.
ઉજાગરો તો કો તાણે
ના ના, ઉજાગરો નતો, એમને હુઈ જ ગયો તો.
અરે રાતને આ પેલું મીઠાઈ વધારે ખવાઈ જઈ છે તે ઉધરો.
ગુલાબ જાંબુ ને લાયા તા કે હું
અરે પેલો છોકરો લાયો તો પાછો આજે ફરવા ગયો કે તારંગા હિલ જવું છે કાકા.
મોકલાય છોકરાને,
અરે જો છે પેલો કુશાલનો છોકરો ને બધા મુકો કુશાલના છોકરાનો સંગ ના કરતો પાછો.
એ તો દારૂડિયું છે.
દારો પણ વાને બગાડે કા એક કે હાલતા કાકા હું નહીં જવું એના અંગાથી તો.
ઓ પાછું કુશાલ.
વાહ પા તો લતે ચરાઈ દે પાછો.
હા,
આ પેલા એ વળી અત્યારના પોરમાં દારો બગાડ્યો કુશાલ.
કોને? અલે આ તારે ના બોલાય યાર,
અલે ના બોલાય પણ શું કહેવાનું કયો?
એ તો ખોડીલો છે અમાય,
એના પાછા કે રંગ જોમાં અરે એક શિકાર સેવું બોલતો હતો.
તારા ના બોલાય હમું.
હું તો આલ્યો તો અસલ જવાબી વાંધો તે બોલ્યા ના.
હા,
જાણે જોવો તારે એના આપણે બેસું વાર મારા ઉઠ્યા બરોબર બગાડે શું કહેવાનું તાણે તે ગોમમાં જ્યાં કઈ જવું છે?
આ તહેવાર બગાડ જ છે રહ્યો. ના જવું છે પેલા કોદરીઓ નીકળ.
મેં કીધું એવું છે એમ?
હા
હા તે કોદન જતા હો અને હું એ આવું છું ઘેર ઓટો મારતા આવું.
હા,
આ તો કોઈ આવી ગયો પાછો પેલો મારા ભત્રીજો પાછો નહીં આજ જો છે એટલા
ઘેર. હોવ, અને કેવું તો બાઈક બાઈક હાથવી નાખ.
એ તો કીધું છે મુકો પેલાને સંગ ના થતા કે અમે તો કી કાકા બીજો સંગાથી બીજા ભાઈબંધો છે કે તે ઓન બધા ભેગા જવાના છીએ
હોવ, આ મને પેલા છોકરાએ ઉઠાડ્યો.
એવું છે.
હોવ,
ઓહો હો હો, હારો છોકરો હારો ના કહેવાય.
છોકરો સાંજનો ઉઠી ગયો છે.
તમે હું ઊંઘ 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 જાણે જોયા તાણે ભાઈ ખાટલો લઈને આ ઊંઝા આ ઊંઝા.
અલ્યા હુઈ ગયો તો આજ તો. આ હાલ ઉઠ્યો જ છું, છોકરાએ ઉઠાડ્યો તાણે.
બીજું શાંતિ કે?
હા, શાંતિ.
હા હું ઘેર ઓટો મારતા હો અને પછી કોદન ના જઈએ અને પેલા કારું ને રોમ રોમ કહેતા આવીએ તો કે રાતે તો મને ટાઈમ મળશે નહીં પાછો.
હા, જતા હારું હેડો તમ, હારું હેડો, હું આવું છું ઈ પર.
આ ભાઈ ઘેર બેહવું પડે કે.
નકા આપણે બે સંઘાત જે મુએ આમાં શું કોમ છે.
હા તે હડો હડો તા.
એટલે હટજો.
કાળુ, આ તો પેલા શંકાબાને આપડે તો રોમ રોમ કી આયા અને અમે જઈએ બતાવ્યો ઘેર.
લો. ઓહો.
અલે આ કોદર તો જી આયા.
હવ અરે સાલ મુબારક શંકુબા, સાલ મુબારક.
રોમ રોમ, સાલ મુબારક, સાલ મુબારક.
ચાલુ મળે ભાઈ.
ઓદર તો આખા લીધો હોય છે ને.
ચાલુ મળે.
હા લઈ જ જોય કે ખોય તો હું આમ થોડું ખાતા હોય તો ખાવા ના આવે, પેટ પેટ મોય પેઈ ગયું.
આ જોવો જોવો શું ખાધું છે અત્યારમાં તો દબાઈ નાસ્તો કરીને આવ્યો છું.
ઓ દબાઈ ખાધું છે પેટ આવી ગયો ધન.
ઓમાય ટાઢુક ટબુકડા છે.
આમ જો પાછા આ ગોટાનું પેકેટ લાવ્યો છું તે અત્યારે ગોટા જ બનાવ.
આપા ગોટા લીધા તમે પાછા.
તે ગોટા ખાઈને તાજા થાવ.
આ 9 વર્ષ કરું કે પાછું
9 વર્ષ તો વાર્યો લેવાડો ચા પાણી કરાવું.
લેડો
તો હેડો
હેડો
હેડો તાર.
હેડો હેડો.
અમે મુએ જોતો આ જગુની તાણ તે રોમ રોમ કરે જગુન કીધું હેડતા ને મેં લમ જતા આવીએ આપ
હા હા તે
ચા પાણી કરીએ બેહો. જગુ પાછો એક ભાઈ બંધ ના તો હું જો જ નહીં ફોરે નતો જો હું ને નતો ગયો હું તો અદુજી
હા, કોણ આઈ? કોણ આઈ? અને આ એમ તો ભૂલી જ જાય આપણે,
આ તો ભૂલી જ ગયો. મુએ પેલો ભત્રીજો નાહી ગયો છે હું પાછો તો બેહો અદા કોદર બેહો તે હું પાણી કરતા આવું.
પણ એ તો ફરવા ગયેલો છે બહાર.
હા બેહો પછી એ તો
લ્યો જગુબા બે.
કુદર જેવું ચાલે છે?
બસ શાંતિ છે.
શાંતિ?
બસ શાંતિ.
તે ફરવા નહીં ગયા? હું તો બેઠા ના.
નહીં ગયા હજી, જવાનું છે.
સમ અને પેલા કુશાલના ઈએ જવાન છે આપડે.
કુશાલ નહીં તે જી આવીએ.
ઓહો, ઈનાઈ પાણી પીઓ.
લે પોણી. મુખી તો તૈયાર, કોદર તો તૈયાર થઈને આયા છે.
ધોળા બગલા જેવા થયા છે.
દાણા આ જુઓ કે આ કારો.
જો દાઢી પાડી કરાવી દીધી છે અને માલ બાલ કપાઈ દીધા છે.
હા, કોઈ લોટરી જ નહીં લાગી પછી?
ના ના, લોટરી નહીં લાગી, પણ આ તો તહેવાર આવતા હતા કે તો લાવા તા ને આ દાઢી બાઢી કરાવી દઈએ.
ના ના, લોક લાગે. આજ નવા થઈ ગયા મને.
પેલા એના એ કુશાલને ઘેર છે કે નહીં?
દેખાતો નહીં.
દેખાતો નહીં આમ ઘેરે. તો ગયો હપા. ના, એ તો તહેવારનું ના જ હોય, ઘેર જ હોય છે.
કોણ?
એવું છે? આ કુશાલ.
કુશાલ.
હા, એ તો ઘેર મોય પેઠો. હા, મારી ચા બા પાવો પર આગળ.
એટલે આગા બે ફટાફટ બે હાલે.
બે બટાકા બે
ફટાફટ.
ના, દયા ઓમ બેહો, દયા ઓમ બેહો.
બે બે
ના ના, અને આ પરીકું તો સારું લાયા. શું છે, ગોટાનું છે કો?
અંકુર અંકુર.
ગોટા ગોટા હજુ બનાવવા પડી પાછા.
મુકો હોવા બધા મન તો કીધું ઘેર ઘેર તમે ગિફ્ટ આલો છો.
ના, તો અમારા માટે લાયા હતા કોઈ ઘેર
ના ના,
એવું છે એમ?
ઓવા ખાવા હોય તો આવજો પછી હજી.
એ હા, હોજે કે આમાં હોજે તો હોય બેસ્યું કે તમારી ખાવા આવ્યું.
હા, આ તો વળી ક્યાં કીધું ના પાછું.
એ ટડુક ટબુકલા ને ટબુકલા જ રહ્યા.
રાતી ટેટા ફોડ્યા હતા દિવાળીના જબ્બર. હું વાત કરો છો તો તા?
ઓહો, આમાં તો લઈને જોતો જોપ કોથરો ભરીને આપા લાયા હતા તે.
હા, ઓવા
આ કોણ અવાજ કરે? એટલે આ તો પેલા આયા છે. હા. બોલ હે કાળો.
લે કુશાલ આવ્યો છે. લડો ફટાફટ, ઈ જતા આઈએ થોડી વાર.
યા, તો તાણ હોય કણ આબુ નહીં નીકળ બેઠા છે.
જો હું જ નહીં આવું એને અત્યારના પ્રમાણે મારો દાડો ખરાબ કર્યો એને.
સમ શું કર્યું?
તાણે ના હોય દખલો કરે જ જાય છે. દાડો મારો વળી બેસતું વર કદી સુધર્યું છે?
લે હેડો તો ખરા.
લે હેડો હેડો
હેડો તો ખરા.
તે જો રોમ રોમ કરતા હોય ને, હું તો નહીં આવવાનો. હું તો
લે હેડો
લે હેડો
મારા ઘેર.
હેડો
ના
હેડો હેડો
હેડો.
ના, તે જતા હો.
લેડજો,
ઉધર ઉભા થઈ ગયો.
ઉભા તો ના
ઉભા થઈ જાડો.
ઓ હેડો.
ના, તે જો હું તો હોય બેહું છું અને પછી આવો તે પછી ચા પાણી કરીએ. હડો.
ના ના,
ના પણ હેડો કે
ના ના,
ઓ લેડો, ઉભા થાડો.
હેડો હેડો.
જતા હો તે.
લડો.
ના, હું એ પછી આવું છું.
હા, એ આવું પછી.
ના, તે રોમ રોમ કરતા હોય.
રોમ રોમ
નવા વર્ષના રોમ રોમ.
રોમ રોમ.
રોમ રોમ કાળુબા.
રામ રામ.
રોમ રોમ. બ્યો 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 બ્યો.
આ ભટો જમ આવતો નહીં તમારી.
ફોટો કોણ આવતો પણ પેલા ઉઠ્યા હોય એનો દેખાય, અમે નહીં દેખાતા.
અરે આ બે તું વારી યાર, તમે બગાડો છો.
બે તું કોણ કહેતું તો આવું?
આ ભટો ક્યાં તું?
ફોટો હું કે ભટ ઉઠ્યો એવો ડાયરેક્ટ મારા આડો ઉતરે છે. બોલો,
અરે આ રસ્તો છે તે જાય યાર.
હું રસ્તો તો જાય આ પાડોશીમાં ઘર આલે તો આ જો બેઠો પણ જો બાબુ ઉઠ્યો પણ એમ કહે છે કે રોમ રામ તો બરોબર નીકળે છે.
એ રસ્તો કઈ તારા એકલાનો છે?
એટલે આ બી એમ શું કીધું પણ આડો ઉતર્યો, મારા આડો ઉતર્યો પેલો હેલો નહીં ના કોઠો.
તારા
અરે આ બેસતું વર્ષ લડાઈ ના અને રોમ રોમ કેવા પડી યાર.
કે તો હું બરોબર આ જોજો.
અરે આ બારે
તાણ
રોમ રોમ જ શું હતો.
મહિને બધું બગાડ જ છે બેસતું વાર. અત્યારના પોરમાં દારો મારો ખરાબ કરે છે ને તો
અરે આ તું યાર
અને પાછું બધું હોય નોખે છે પાછા. આ જોજે ધોકો બોકો હોય જોજે. આ બાજુ એના ઈકણ હોય ના નોખે લે તારો આ બાજુ નો હોય કણ હું લેવાનું હોય, શું કરવા છું એકણ ધોકો હોય તાર ઓય મારા
આ જોઈએ આવું કરે છે, આ ખોરે કણી કોણ કરે છે?
અરે આ તું યાર આ તો કોદાર આપણો હોય આયા ની યાર, કેવું થયું જોજે.
વગડામાં નોખ્યો છું અને
તાણા જોજો. અને આ પાછું
આ તો કઈ ખોળો કરે સાર્યો.
12 મહિનાનો તહેવાર કદી હાહાકાર
ઓનો દોકા મન તો લાગે છે.
ઓનો જ વખ છે.
કદી કરે છે કે પૂજે?
ફટાફાનો વખ નહીં હોય.
લો તાન કુશાલ, અમે જઈએ તાન.
જો હું મારી વાત સાંભળો પેલા.
હા,
આ જો આ બધું એના મારા વગડામાં મૂકશે બરોબર. આ પત્તો આ જોજે, આ પત્તો ખાઈ ખાઈ એકણ નોખે છે. આ ઓય નોખવાના છું તારે આ હું ઈ નોખવાના તારા વગડામાં.
અલે અમે સો ખાઈએ એવું એ તો રોમ રોમ કરવા આવે, કોક ખાધી હોય પરી કુંવરી.
હા જી હોય તે આવું થોડું ચાલતો. મહેમાન ભરો પોણી બોણી લાવું, શાંતિ રાખો.
પાણી નહીં પીવું, અમે પાણી પીને આયા.
અમે ઓવા
એ તો પોણી એ નહીં હોય, કશું એ નહીં હોય, પોણી ભર્યું હોય તો હોય કે
અલ્યા બધું જ ચિંતા કરજો નહીં. પોણી ગોડા કુશલ કિંગ કીધું એટલે પિક્ચર પૂરું થઈ જાય. એમને થોડા દોરા બોરા પહેર્યા છે અરે.
ખોટ છે સા પા સા પેલા ખોટ છે મોય ઘરમાં જો કડબો ખાલે હ પાછો.
અલ્યા બધું જ હોય કણે તાણ હું
લે તાન અમે જઈએ
અલ્યા બેહો કે
હેડો હેડો.
જઈએ.
શાંતિ રાખો તમે.
ના ના યાર, તમારે લડાઈઓ થઈ છે ને અમાર.
તમારા અમે તો રોમ રોમ કેવા આવ્યા ને તમે તો આ તો ચાલુ કરી દીધું.
લડાઈઓની શું વાત કરો છો તમે? અલ્યા પણ સજ હીરો એવો ડાયરેક્ટ જો પત્તો હોય એનું એક નોખશે પછી મને કે અરે ખોળો કરે, ખોળો ના કરે તો શું કરે?
ઓ જગુબા, જગુબા,
બે હું લે હજ્યો ઈ હજ્યો પેલા.
અલ્યા એને ના જવાય લ્યા.
લડો હેડો.
હેડો હેડો હેડો
અલ્યા એવું
એ જગુબા પૂછો, એ તમારી વાટે જોઈને સાણો ઊભો થોય, ખોટ ખોટ જ નહીં હોય.
તું હમણાં હાલ. અલ્યા મને સમજાય, હું કહું છું સમજાય મને તો મેળ નહીં પડે.
બેહો દેતા બેહો, એ તો હું કહું છું, એ તો કોઈ નહીં પાય.
અલ્યા મારા તો કેટલા
બેહો
બેસજે બેસજે.
ધંધા ચાલે, મારા
બેહો બેહો
બેહો બેહો બેહો.
ના બેહાય લ્યા મને.
આજ તો નવું વર્ષ
આમાં
રોમ રોમ કે,
કેવા બેહો.
બેહો.
રોમ રોમ કહેવાતું હા, અને રોમ રોમ કહેવાય. વાત કરો ભલા આદમી.
તમે તો દારૂ બગાડો તો લ્યો હડો, રોમ રોમ કરો. આમ
આ શેવું કરે છે હું રોમ રોમ કરે
રોમ રોમ કરો.
એ હો કરતા હડો, અમે ખોલીલા હોય છો, તમારે હું સમજાવવાના છે.
એ તો કાલે તમે લડાવજો. આજે
અલ્યા સમજાય ના કે મજા નહીં આવે કહું છું.
તમે આમાં એ દોત કાઢ્યા વાળા હો, આમાં હું દોત કાઢો સોના મોના બેહો.
આવું બેસતું વર બગાડવા.
આમાં મારે તો સમજાવવા પર બેહો.
હા ચા મેલા બેજો.
બેહો.
ઓ તમે તો કોઈ નહીં પણ મોય હોય તો સાપા હો, હું પા હો, દૂધ છે ઘરમાં.
આ તો તમ આ તો કોના શરમથી બેઠો ના કે બાકી કદી હું ના બેહું તારા ઈકણ બેસતો હું.
અને મારી બટન ખુલ્લો રાખીને ફરશી. જો અમારો દોરો જગલ મોટો.
અલ્યા કે ના કે હું જઉં છું હોય
ના ના,
અલે યાર, હું જવું જવું કરું
બેહો બેહો બેહો.
તાણ હું
તાણ
હું ચા મેલું છું.
છું યાર તું એ
બેહો
ચા મેલું છે, ચા
એના વાદે.
શાંતિથી બેહો.
મેલું છે. પાછો મને કે છે ઘરમાં ખોટ નહીં, તારા ઘરમાં ખોટ નહીં હોય. તાણ હું
એ તો કઈ દે કે મારા ઘરમાં નહીં ખોટ, બસ એમાં હું
તાણ તાણ
એમને દોરા પહેરીને ફરો ગોળા ગોણ નોમ જેટલું જ મારું.
ઓમ કરજે. સાચો તો જૂઠો પહેરે.
જોજો હોનાની છે પાછી.
અલ્યા આ ઓરિજિનલ પહેરું છું, તને ખબર નહીં હજી મારી.
મને લાગે જૂઠો લાગે.
આ તો તમારે શરમ થયું કેમ બેહું, બાકી ઓના ઓગળા હું પગે ના મૂકું ખબર છે. ભાઈ હોય એટલે શું થઈ ગયું? આમ પાછા નેતું તો નહીં હાલતા મારા આગળ. તાણ હું
અલે આ મોટો છે.
અરે હું મોટો છે. આ તો જગા તાર શરમથી આવ્યો હું, બાકી હોય તો બેહું એ ના.
હા,
પણ આ તો નવું વર્ષ મૂકું તું કોણ બગાડે એટલે.
અલે આ ના બગાડ
બેહવું પડે.
નહીં, અમે હખણો હતો નહીં અને કેટલી વખત મારે મને ખબર છે, પણ આ તો હું કોનજી કોઈને કહેતો નહીં એટલે ગોળા
ના બે તો કોઈ નહીં, આજનો તારો બે.
બરાબર હું
ચાલો એને પેલો આલજો.
તમે પીવો એ તો આલુ છે ને.
તાણ હું
એને હાલો લે.
ના ના, તું તય પીવો છે ગુબા.
પેલા
લે, લે, લે.
તય પીવો. હા લે.
હાલો એને.
ચા તો મારો પાવર પાડે
બસ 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 બસ.
બસ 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 બસ.
ના ના, પીવો તો તમે સોથી અબ્બા. અમારા કુદરને તો પાવો પડશે પાછો.
પાછી ઘેર તો ખોડ છે.
બસ.
ખોડે મોણો સોણ કર્યું
અમારો ખોડ છે.
બસ.
છે. આ તો મને કે આ મોણો સોણ ચા કર્યો, પણ આ તો અમે આજે નવું વર્ષ એટલે મારે કોઈ કહેવું
કાળું નહીં પીતા એ રચા.
એવું છે?
ઓહો, બંધ કર્યો.
શાનું બંધ કર્યો?
મહિનો થયો ભાઈ બંધ કરે.
ચમ તે?
ડાયાબિટીસ
ડાયાબિટીસ થઈ જઈ.
એવું છે એમ?
ઓહો.
એ ઘડી ઓછું ખાવાનું રાખો, જ્યાંનું ત્યાંનું મફતનું ઠોસ ઠોસ રાખો તો આખો દાડો પછી શું થાય? મોઢાના લાડવા સો સો ખાઈ જાય છે આર્યો.
એમ તો જબ્બર ખાય છે.
આ તો હું શરમથી નહીં બોલ્યો એટલે.
લ્યો.
આ કરો.
પીવો પીવો, આવી ચા તો તમે સોય નહીં જોયું હોય. તું શામ તોડી દીધી લે? ના ગમી ચા?
બસ, ના ના, એવું કોઈ નહીં, આ તો ભાવ છે ને મને.
પીધી લે.
પીધી પીધી.
પીધી પીધી.
લાવ બીજો.
ના બસ.
આ તો ભાઈ ડબલ રકમી પીતા હોય.
હું કહું છું.
આ પેલું લે. આવો રકબીઓ મેલીને મોય મેલીને આવો.
એમ નહીં, આ તમે રાગ તો હો કરાયો, ભલે કરાયો, પણ તમે એ કોક કયો જાણ તારા આ તો પાછો મારતો મારતો રહેશે. અને હું છે બોલતો નહીં, ખબર છે? આ તો ગોમમાં નોમ મારું છે અને ખોટું યાર, હમણાં ખોટું મોટો ભય થાય એટલે યાર. અને પાછું હું તો કોણ બોલે એટલે આમ કશો વાંધો નહીં, તમે તમારા પ્રેમથી કહી દેજો તમે યાર.
એ તો અમે સમજાઈ દઈએ.
શું કીધું? આ તો નવું વર્ષ છે એટલે આપણે કોઈ કહેવાય ના યાર.
પણ નવા વર્ષમાં તો પાછો ઝઘડો બગડો ના થાય આપડે તો.
બાકી આ કુશાલ કિંગે ગોળા ગોમમાં છો કોઈના બીવાય છે, નોમ પડે ને પિક્ચર પૂરું થઈ જાય.
શું કેવું જગુભા?
શું કીધું?
હા હા.
અને ત્યાં જવું હોય તો હડા ફરવા બરવા જવું છે
ના, જઈ જવું છું
કારણ
ઘેર.
જગુ, પછી પેલા આદાને ભેગા થવા જવાનું છે પાછું.
એ તો બહાર ગયો છે ફરવા. ઓહો.
એવું છે?
હા.
એને શું ડોશી ઘરના બહાર નીકળવા દે છે?
ઘેરે હે.
અને લડાય વગર બેસતું વર્ષ રોમ રોમ કરો અને બધું સમાધાન કરીએ યાર.
પાછા.
એટલે આ હવારના પોર બોર નાટક આરો કરીને ઊભો થઈ જાય, બે હતાવાનો પણ દારો ખરાબ કરે તો આપણો દારો કેવો જાય પછી?
અલ્યા તારે યાર હું
હું યાર, હું કહું કે
કોણ નહીં, કોણે એવું કર્યું?
અને આજે હું થયું તું તાર?
આજે હવે નેકળ્યો નહીં કે ચાલુ કર્યું નહીં ને.
અલ્યા કુશાલ કિંગ ગોળા ગોમો નોમ પડે પિક્ચર પૂરું થઈ જાય. આ તો 9 વર્ષ છે એટલા હું નહીં બોલ્યો.
અલ્યા ગોમો-
યાર, તારી આબરૂ જાય છે, કેટલા વખત તને માર્યો એને.
અને પાછા કે કિંગ.
આ ચો બોલ્યો? હું બોલ્યો આ 9 વર્ષ ના બોલો.
એ હાના બોલો આજ તો
નકર પાછો તારો બધો તહેવાર આખો બગડશે અને મારશે આ તો પાછો.
એ તો બગડેલો જ છે તહેવાર તો ઓનો રોજનો, આજનો નહીં, બારે મહિને આવું કરે છે.
આ ફટાફટ તમે પેલું રોમ રોમ કરી દો એટલે પતી
ના બોલું.
રોમ રોમ કરો.
જાય. લડવા નહીં, તમે બે ભાઈ છો યાર.
પોરે તો હેરો કરે છે પેલો.
તું કરી દેજે રોમ રોમ.
અલ્યા હું શું કરું કરાય એ રહ્યો રોમ રોમ કરે. તમે બોલા
ઉભા તો કરો.
તો કોઈ અમે તો કોઈ લેના બાપના નહીં થઈ જઈએ.
હેડો હેડો, રામ રામ.
લ્યો રોમ રોમ કરો હડો. સાલ મુબારક.
રામ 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 રામ, સાલ મુબારક.
ઓવ
અને આ પાછા ભેગા થયા એવા ભેગા રહેજો પાછા.
ભેગા હું રે
લ્યો, હજી તો પાકી ભેગા હું ર
રે આવું રે આવું ભાઈ રે આવું હેડો ને.
તાણ
આપણા નવું વર્ષ એટલે હું એ કોઈ બોલ્યો નહીં, એને ખબર તો છે બંકાની આય. હા હું હા
જગુબા
જવું છે તાન?
હવે જઈએ અમે.
હા તાન આવજો તાન, અમે તાન જઈએ.
હો હારું હારું.
હા આવજો તાન. હા
જવું છે જગુબા?
અરે અમારે પેલું પેકેજ વેચે
હવે નીકળીએ.
આ જોઈ છે.
અરે જજે ઉધાર આવી લ્યો.
હોવા.
એ આવજો.
હા રોમ રોમ.
હા હા
હા રામજી હો.
મારે પાછું ભેગું થવા જઉં છું પાછું પેલા
બે જો આપણે બે
હા.
અખણા જો પાછા નાખ માર ખાવા મારી ખબર નહીં હજી મારી.
બે કુશાલ તું એ બે હોય
હું કરવા બેહું?
હવે મને હું સમજાવવાનો, 12 મહિને તહેવાર બગાડે કયો.
ઈ ના વાદે આપણે.
આમાં જેનો ભાઈ છે ને આપણે શું કહેવાનું, પણ એને ખબર એટલી પડતી નહીં.
હા
અને આપણે ઝઘડા કરવા જઈએ કે જો મોટો થઈને ઝઘડા કરે છે.
હા.
મિત્રો, અમે આ વિડીયો બનાવ્યો છે ખાલી સમજણ માટે બનાવ્યો છે લોકોને, અને બેસતું વર્ષે તમને બધાને બેસતા વર્ષની હાર્દિક શુભકામનાઓ. માતાજી તમને સુખી રાખે એવી મારી લાગણીઓ છે. બીજું કુશાલજી બોલશી, બોલો કુશાલજી કહો.
કુશાલ કિંગ ગોમો નોમ પડે, પિક્ચર પૂરું થઈ જાય. આ તો નવું વર હતું એટલે હું કોઈ બોલ્યો નહીં, બાકી ખંચેર્યા વગર ના મૂકત.